નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારે એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત. સમય સમય બલવાન હૈ, નહિ મનુષ્ય બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. કારણ કે પ્રભુ શ્રીકૃષ્ણના સ્વધામ સિધાવી જવાથી અર્જુનનો પ્રભાવ ક્ષીણ થઈ ગયો હતો. યાદવોનો સંહાર તથા શ્રીકૃષ્ણ સ્વધામ ગયાના સમાચાર મળતા જ ધર્મરાજ યુધિષ્ઠિરે હિમાલય જવાનો નિશ્ચય કરી લીધો. પરીક્ષિતનો રાજ્યાભિષેક કરાવી દ્રૌપદી તથા બધા ભાઈઓને સાથ દઈ ધર્મરાજ યુધિષ્ઠિરે હિમાલય જઈને સૌએ પોતાના દેહનો ત્યાગ કર્યો. મહારાજ પરીક્ષિત અત્યંત ધર્મપરાયણ પુરુષ હતા. પ્રજાને પુત્ર સમાન દેખતા હતા. તેમણે આઠ વર્ષ સુધી રાજ્યાસન નિભાવ્યું. તેમના રાજ્યમાં પ્રજા ઘણી સુખી હતી. રાજાએ તેમનું પાલન પોષણ કર્યું. એક સમયે રાજાને શિકાર કરવા જવાની ઈચ્છા થઈ અને તેઓ શિકાર કરવા જંગલમાં ગયા. ઘણો સમય શિકારની શોધમાં વીત્યો, પરંતુ શિકાર હાથમાં લાગ્યો નહીં. પરીક્ષિત રાજાને થાક લાગ્યો અને તરસ પણ લાગી હતી. આમ તેમ નજર કરતા રાજાની નજર એક મુનિ ધ્યાનાસનમાં બેઠા હતા. પરીક્ષિત રાજાએ મુનિ પાસે પાણી માગ્યું, પરંતુ મુનિ ધ્યાનમાં બેઠા હોવાથી કોઈ જવાબ મળ્યો નહીં. એટલે તરસથી અકળાયેલા પરીક્ષિતને ક્રોધ ચડ્યો. તેમણે મુનિના ગળામાં પાસે એક મરેલો સાપ પડ્યો હતો, તેને પોતાના ભાલા ઉપર ઉઠાવી મુનિના ગળામાં વીંટી દીધો અને ત્યાંથી આગળ વધ્યા. આ મુનિનો એક પુત્ર ખૂબ જ તેજસ્વી હતો. તેના મિત્રએ આવી તેને કહ્યું, મુનિકુમાર, તમારા પિતાના ગળામાં કોઈએ મરેલો સાપ વીંટાળી દીધો. આ સાંભળતા જ મુનિકુમાર અત્યંત ક્રોધે ભરાયો અને હાથમાં જળ લઈ શાપ આપ્યો કે જેણે પણ મારા પિતાના ગળામાં મરેલો સાપ વીંટાળ્યો છે તેને આજથી સાત રાત્રિ બાદ તક્ષક નાગનો નામનો નાગ કરડશે. મુનિનો શિષ્ય દોડ્યો અને રાજા પરીક્ષિતને મુનિ પુત્રએ તેમને શાપ આપ્યો તે કહી સંભળાવ્યો. jay shree Krishna.